અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
સરકાર દ્વારા સર્વેની કામગીરી બંધ રાખવામાં આવે અને ખેડૂતોને સો ટકા નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી સાથે વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના લાકડીયા ગામ ખાતે પણ ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. કપાસ, મગફળી સહિતના વગેરે પાકોનો સંપૂર્ણપણે વરસાદના કારણે નાશ થયો છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેથી સરકાર દ્વારા સો ટકા વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી સાથે આજે લાકડીયા ગામના ખેડૂત દ્વારા સુત્રોચ્ચાર કરી અને સર્વેની કામગીરીનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને ખેડૂતોને સો ટકા વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
ખેડૂત એકતા, ખેડૂત એકતા, ખેડૂત એકતા.